લોકસભા ચૂંટણીમાં કેટલાક બાંગ્લાદેશીઓએ કર્યું મતદાન નકલી પાસપોર્ટ બનાવીને બાંગ્લાદેશીઓ મતદાન કર્યાનો ખુલાસો થયો છે મહારાષ્ટ્ર એટીએસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા બાંગ્લાદેશી શખ્સો ગુજરાતમાં રહીને બનાવતા હતા નકલી પાસપોર્ટ નકલી પાસપોર્ટ ઉપયોગથી લોકસભામાં મતદાન પણ કર્યું કેટલાક બાંગ્લાદેશીઓ તો પોતે ભારતીય નાગરિક બનીને વિદેશમાં કરે છે નોકરી સમગ્ર મામલે અત્યાર સુધી ચાર શખ્સોની થઈ ચૂકી છે ધરપકડ હજી પણ ફરાર પાંચ શખ્સોની શોધખોળ કરવામાં આવી રહી છે મહારાષ્ટ્ર એટીએસ રિયાઝ હુસેન શેખ સુલતાન શેખ ઇબ્રાહિમ શેખને ઝડપી ચૂકી છે ફારૂક શેખ નામના શખ્સની પણ કરી છે ધરપકડ રિયાઝ અને સુલતાને મુંબઈમાં મતદાન કર્યું તમામ ચાર આરોપીને માજગામ કોર્ટમાં રજૂ કરાયા કોર્ટમાં ત્રણ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા એક આરોપી ફારૂક શેખ ચૌદ જૂન સુધી એટીએસની કસ્ટડીમાં રહેશે તો આ મહત્વના અને મોટા સમાચાર છે કે જ્યાં આગળ નકલી પાસપોર્ટ બનાવવામાં આવી રહ્યા છે નકલી ભારતીય પાસપોર્ટના આધાર પર વધુ માહિતી મેળવીશું ન્યુઝિન સંવાદદાતા અમિત રાય અમારી સાથે જોડાઈ છે અમિતજી ક્યાં જાણકારી પ્રાપ્ત હો રહી જીસ તરફ નકલી પાસપોર્ટ કા પૂરા કૌભાંડ જો સામને આયા देखिए मुंबई एटीएस ने बड़ी कार्रवाई करते हुए फर्जी दस्तावेजों के साथ मुंबई में रह रहे चार बांग्लादेशी नागरिकों को गिरफ्तार किया है इसके अलावा एटीएस ने पांच और बांग्लादेशियों पहचान की जिनकी तलाश जारी है एटीएस ने खुलासा किया है कि आरोपियों ने लोकसभा चुनाव में भी मतदान किया था क्योंकि उन्होंने फर्जी नागरिकता दस्तावेजों के आधार पर मतदाता पहचान पत्र भी हासिल किए थे इस मामले में एटीएस ने आईपीसी की धारा चार सौ पैंसठ चार सौ अड़सठ चार सौ इकहत्तर चौंतीस और इंडियन पासपोर्ट एक्ट की धारा बारह वन ए के तहत मामला दर्ज किया है अधिकारी ने बताया गुप्त सूचना के आधार पर एटीएस की जुहू इकाई ने हाल ही में रियाज शेख सुल्तान शेख इब्राहिम शेख और फारूक शेख को गिरफ्तार किया है हुसैन से इलेक्ट्रिशियन का, का काम करता है उन्होंने बताया है कि बांग्लादेश के मूल निवासी आरोपी शहर के अलग अलग इलाकों में रहते थे कई साल पहले अवैध रूप से देश में घुसे थे अधिकारी ने बताया कि जांच में पता चला कि आरोपियों ने भारतीय पासपोर्ट हासिल करने के लिए गुजरात के सूरत के निवासी होने का जाली दस्तावेज जो है वो इस्तेमाल किया था उन्होंने बताया गिरफ्तार किए गए लोगों के अलावा यह भी पता चला है कि पांच और लोगों ने इस तरह पासपोर्ट हासिल किए थे और उनमें से एक काम के लिए सऊदी अरब गया हुआ था अब पुलिस ने यह भी बताया कि गिरफ्तार किए गए आरोपियों को पुलिस हिरासत में भेज दिया गया और यह पता लगाने के लिए जांच चल रही क्या वे आतंकवाद से जुड़ी गतिविधियों में तो शामिल नहीं थे तो मैं आपको बताऊंगा इन चारों को जो है मजगांव कोर्ट में पेश किया गया इसमें तीन लोगों को जो है जुडिशियल कस्टडी में भेजा गया और वहीं एक आरोपी फारूक शेख को 14 जून तक एजीएससी कस्टडी में जो है भेजा गया है एक और जानकारी दे दूं मैं आपको कि मुंबई पुलिस ने तीन दिन पहले भी ऐसी कार्रवाई करते हुए अवैध रूप से रह रहे बांग्लादेशी नागरिकों को गिरफ्तार किया था मीरा बहनदर वसई विरार पुलिस ने मीरा रोड में दस महिलाओं को हिरासत में लिया था इनमें से नौ महिलाएं बांग्लादेश की हैं और उन्हें बिना उचित दस्तावेज कथित तौर पर भारत में रहने के आरोप में हिरासत में लिया गया था

વિદેશમાં નોકરી પણ કરતા હતા અને તે પણ ભારતીય નાગરિક બનીને નોકરી કરવામાં આવતી હતી અને આતંકવાદી ગતિવિધિઓમાં પણ શું આ લોકોનો હાથ છે કે કેમ તેને લઈને પણ તપાસ કરવાની શરૂઆત થઈ ચૂકી છે કારણ કે કેટલીક વખત ઘટનાઓ બનતી હોય છે અને કહેવામાં આવતું હોય છે કે ભારતના જ કેટલાક નાગરિકો મદદ કરતા હોય છે અંદર ને અંદર આતંકવાદીઓને તો આ નાગરિકો શું ભારતના છે ખરી એ પણ મોટો સવાલ હવે અહીંયા આગળ ઉભો થઈ રહ્યો છે કારણ કે જે પાસપોર્ટ મળી આવ્યા છે તે પાસપોર્ટમાં ભલે નાગરિકતા ભારતની હોય પરંતુ તે પણ ફેક પાસપોર્ટ હોવાની જાણકારી મળી છે દ્વારકા પાસેના મોજબ ગામેથી ફરી બેનવારસી ચરસ મળ્યું છે વધુ એક વખત રૂપિયા અગિયાર કરોડની કિંમતનું ચરસ ઝડપાયું છે એકવીસ કિલો ચરસ બિનવારસી હાલતમાં ઝડપા ચકચાર મચી ગઈ છે બેનવારસી ચરસ મળી આવતા પોલીસ તપાસનું ધમધમાટ શરૂ કરી ચૂકી છે ચાર દિવસમાં દ્વારકાના દરિયા કિનારેથી મળ્યું છે કરોડોનું ચરસ ચરસના બિનવારસી જથ્થા મળતા સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ ગઈ છે દ્વારકા જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ તપાસમાં જોડાયા છે ગુજરાતમાંથી ડ્રગ્સ પકડાવવા મામલે હર્ષ સંઘવીની પોલીસને શાબાશી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસને અભિનંદન આપ્યા છે યુવાનો સુધી ડ્રગ્સ ન પહોંચે તે માટે પોલીસ રાત દિવસ કામ કરે છે ડ્રગ્સ નાબૂદ ન થાય ત્યાં સુધી પોલીસની ઝુંબેશ ચાલુ રહેશે ગુજરાત પોલીસ અને એટીએસને વિશેષ અભિનંદન પાઠવું છું શહેર અને જિલ્લાઓમાં આ દૂષણ અટકાવીએ નહીં તો ત્યાં સુધી લડાઈ ચાલુ રહેશે તેવી વાત કરવામાં આવી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી चाहे वो गुजरात के पोरबंदर हो कच्छ हो द्वारका हो हर जगह गुजरात पुलिस एवं एटीएस द्वारा ड्रग्स के सामने एक जंग मोड़ ली है और ये जंग जब तक ड्रग्स पूरी तरह से साफ ना हो जाए तब तक चलेगा मैं खास तौर पे सभी डिस्ट्रिक्ट यूनिट्स को उनकी जो ड्रग्स के सामने की लड़ाई में

પીધી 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 સોડા સોડા એ તો હતી નાગરિક છીએ તમે મારા ભાઈ સમાચાર પાણીની ગેરકાયદે લાઈનો સામે તવાઈ ગેરકાયદે કનેક્શન લેનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે પાલિકા દ્વારા ગેરકાયદે કનેક્શન દૂર કરાય છે સાઈ ખુશી સોસાયટીમાં પાણીની ગેરકાયદેસર લાઈન મળી

આગામી શાળાઓ શરૂ થઈ રહી અને રિક્ષાના વીસ ટકા જેટલા ભાડા વધારે ચૂકવવા વાલીઓએ તૈયાર રહેવું પડશે અત્યાર સુધી સ્કૂલ વેનના કિલોમીટર દીઠ એક હજાર રૂપિયા વસૂલવામાં આવતા હતા જે હવે વાલીઓએ બારસો રૂપિયા ચૂકવવા પડશે સ્કૂલ વર્ધી એસોસિએશનની કારોબારી બેઠકમાં નિર્ણય લેવાયો છે આગામી તેર તારીખથી સ્કૂલો શરૂ થઈ રહી છે અને સ્કૂલો શરૂ થાય તે પહેલાં જ વાલીઓના માથે સ્કૂલ વેનના ભાડાનો વધારો જીકાયો છે સ્કૂલ એસોસિએશન એસોસિએશનના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ આપણી સાથે છે ધર્મેન્દ્રભાઈ સ્કૂલ ના જે ભાડા છે સ્કૂલ રિક્ષાના ભાડા જે છે તેમાં વીસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે શું છે હાલમાં જે નું બર્ડન તેમજ મોંઘવારી અને જે અમારે ત્રણ વર્ષથી અમે ભાડું વધારતા નથી તો વાલીઓને બી અમે એવું કહેવા માંગીએ છીએ કે થોડો તમે અમને સાથ સહકાર આપો જેથી કરીને અમે લોકો અમારા વાહન બી કાયદેસર કરાઈ છે તમે જે ભાડા અમે વધારીએ છીએ એમાં બાર્જિંગ ના કરે જેથી કરીને પેલા લોકો ઓલ રોડ બાળકો ના બેસાડે તો ભાડા વધારાનું કારણ અમારે બીજું કશું નથી હોતું દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે અમે દર ત્રણ વર્ષ છે ભાડા વધારતા છીએ નહીં જે હજાર રૂપિયા અત્યારે ચુકવું એમ કે છે કે તમારે બારસોથી પંદરસો રૂપિયા આપવા પડશે બે કિલોમીટરની અંદર તો એ બે કિલોમીટરના અંદર બારસો પંદરસો રૂપિયા વાલી કઈ રીતે ભોગવી શકે સ્કૂલ તો આઠ ટકાના દર વર્ષે વધારો માંગતા હોય પણ વાલીઓ આઠ ટકા ક્યાંથી વધારો કરી શકતા હોય